જય માતાજી મિત્રો, આજે અમારું શૂટિંગ ચાલી રહ્યું છે, તો અમે એ બધું શૂટિંગ કરી રહીએ છીએ. આ બધું અમે શૂટિંગ કરીએ છીએ. ભાઈ, આ બાજુ કેમેરા લાવો, આ ભાઈઓને બતાવો કે આ બધું અમે શૂટિંગ કરવા માટે જગ્યા છે અમારે. ચલો મિત્રો, અમે આગળ પણ તમને જગ્યા બતાવીએ.
Bye bye, tata, good bye, ગયા.
મિત્રો, આ બધું પણ અમે શૂટિંગ કરીએ છીએ. જો આઈકન મને એક સોર પણ મળ્યો. ભાઈ, કેમેરો આઈકન લાવો.
अभी मजा आएगा ना भिड़ो।
ઓને તમે શું કહો? ઓને બાવચી કહેવાય છે. આ બાવચીનો ઢેબરો બને છે. ઓના અંગાત આપણે દહીં હોય ને તો બહુ મજા આવે. મારું નામ ભૂમતાજી છે. હું તમને બતાવું, આ બાવચીનો સોર છે. તમે શું કહો? જો કોઈ બીજું કહેતા હોય તો કોમેન્ટ કરજો.
अभी मजा आएगा ना भिड़ो।
ચલો, આપણે આગળ શૂટિંગ લઈ લઈએ બીજું. આપણે આગળ અમારું શૂટિંગ જો કરીએ એ તમને જગ્યાઓ બધી બતાવું હું તમને.
ભૂમતાજી, આકરો આવ્યો, આકરો.
આ આકરો છે ને, એ રાતે આપણને મિત્રો બીવરાવે છે.
બીવરાવે એમ?
હા.
ચેવરી જ બીવરાવે?
અરે, આ તો હલતો હોય ને તો આપણે દોટ કાઢી નાખીએ.
હા, ચમ?
અરે, આ તો આની તો બહુ બીક લાગે. આ તો શેઠાઈ તો કોક કેમ માણસ ઉભો રહ્યો હોય એવું લાગે હ.
શેતરે માણસ ઊભો હોય એવું લાગે એમ?
હા,
હા, બરાબર, આકરો છે.
આકરો છે જો મિત્રો.
હોય યાર, આ તો શેતરે આપણે રાતે બીવરાઈ જાય હો.
હા, ચલો બીજી જગ્યા પણ આગળ બતાવું હું તમને.
हे भगवान, तेरी लीला अपरंपार है।
હું તમને બીજી પણ જગ્યા બતાવું. હા, તો આ વાળું છે. આમાં એક ભેંસો, ગાયો બધું ચરવા આવે તો આમાં પાણી પીવે તો એના જીવને શાંતિ થાય. આવો અવારો ગોમે ગોમ બનાવે તો કોઈ ભેંસ કે ગાય પણ તરસી ના રહે, કોઈ માણસ પણ હાથ પગ ધોઈ શકે. આજના બ્લોગમાં તમને આટલું બતાવીએ છીએ. અમે ઘરે જઈએ, ફેરી વાકડા શૂટિંગમાં આવીએ એટલે તમને બીજું પણ બતાવીશું અમે.
શૂટિંગ કરીને આયા ભૂમતાજી?
હા, શૂટિંગ કરીને આયા. અમે ઘેર જવાની તૈયારી છે હમજુજી.
હા, બરાબર. ચઈ શૂટિંગમાં ચઈ ચેનલ રાખી હે? ગુજરાતી દેશી ગામડિયા?
હા, ગુજરાતી દેશી ગોમરિયા ચેનલ રાખી છે.
બરાબર.
જય માતાજી, જય મારા મિત્રો.
જય માતાજી.